પ્રભુ ઈસુની જય. મિત્રો, આજે આપણે દુષ્ટતાથી રક્ષણ માટે બાઇબલના વચન જણાવવા જઈ રહ્યો છું.
પહેલો થેસલોનિકા અધ્યાય 5 કડી 15થી 21. બધા સાથે પૂરી ધીરજથી વર્તજો. અપકારના બદલામાં કોઈ અપકાર ન કરે એનું ધ્યાન રાખજો, પણ તમે હંમેશા પરસ્પરનું અને બીજા સૌનું ભલું કરવાનું ધ્યેય રાખજો. હંમેશા આનંદમાં રહેજો, સતત પ્રાર્થના કરજો, બધી પરિસ્થિતિમાં ઈશ્વરનો આભાર માનજો. એ જ ખ્રિસ્ત ઈસુના શિષ્યો લેખે તમારે વિશે ઈશ્વરની ઈચ્છા છે. પવિત્ર આત્માની જ્યોતિ બુઝાવશો નહીં, એની પ્રેરણાથી ઉચ્ચારેલી વાણીને તુચકારશો નહીં. બધી વાતની કસોટી કરજો અને જે સારું હોય તેને વળગી રહેજો અને દરેક પ્રકારની બુરાઈથી દૂર રહેજો. બીજો તિમોથી અધ્યાય 1 કડી 7. કારણ ઈશ્વરે આપણામાં જે આત્માનો સંચાર કર્યો છે તે આપણને કાયર બનાવતો નથી, પણ તે આપણામાં શક્તિ, પ્રેમ અને સંયમ પ્રેરે છે. યાકોબ અધ્યાય 4 કડી 11. ભાઈઓ, એકબીજાની નિંદા ન કરશો. જે કોઈ પોતાના ભાઈની નિંદા કરે છે અથવા પોતાના ભાઈનો ન્યાય તોડે છે તે શાસ્ત્રની નિંદા કરે છે અને શાસ્ત્રનો ન્યાય તોડે છે. પણ જો તમે શાસ્ત્રનો ન્યાય તોડો છો તો તમે એનું પાલન કરતા નથી, પણ એના કાજી બનો છો. પહેલો કરિંથ અધ્યાય 10 કડી 13. માણસની શક્તિ બહારની કસોટી તમારી થઈ નથી. ઈશ્વર વિશ્વાસ ભંગ નહીં કરે, તે તમારી શક્તિ બહારની કસોટી નહીં થવા દે. કસોટીની સાથે તે તમને નીકળવાનો માર્ગ પણ બતાવશે અને તમને ટકી રહેવાનું બળ આપશે. પહેલો યોહાન અધ્યાય 5 કડી 18. આપણે જાણીએ છીએ કે ઈશ્વરનું કોઈ પણ સંતાન પાપ કરતું નથી. ઈશ્વરનું પુત્ર તેનું રક્ષણ કરે છે અને શૈતાન તેને અડી શકતો નથી. રોમ અધ્યાય 10 કડી 9થી 11. જો તું તારા હોઠે એમ કબૂલ કરતો હોય કે ઈસુ પ્રભુ છે અને તારા અંતરથી એમ માનતો હોય કે તેમને ઈશ્વરે મરેલામાંથી સજીવન કર્યા હતા, તો તારો ઉદ્ધાર થશે. માણસ અંતરથી માને છે તો તે પુણ્યશાળી ઠરે છે અને મોઢે કબૂલે છે તો તે ઉદ્ધાર પામે છે. શાસ્ત્ર કહે છે તેમ એના ઉપર શ્રદ્ધા રાખનાર કોઈને નિરાશ થવું નહીં પડે. રોમ અધ્યાય 14 કડી 12થી 13. મતલબ કે આપણામાંના એકે એક જણે ઈશ્વર આગળ પોતાનો હિસાબ આપવાનો છે. બીજાની લાગણી દુભાવવી નહીં. તો આપણે એકબીજાને કાજી થવાનું છોડી દઈએ, બલકે એટલો નિશ્ચય કરીએ કે કોઈ ભાઈના માર્ગમાં આટખીલી કે પથ્થર મૂકવો નહીં.
ત્રીજો યોહાન અધ્યાય 1 કડી 11. વાલા મિત્ર, જે નરસું છે તેનું નહીં, પણ સારાનું અનુકરણ કરજે. ભલું કરે છે તે ઈશ્વરનું સંતાન છે. ભૂંડું કરનાર ઈશ્વરના દર્શન કદી પામતો નથી.